મેગીનો માલ સામાન લેવા જઈએ છીએ. તો હવે તમે જોઈ લો કે હવે અમે આવ્યા છીએ મેગી લેવા હાટું, અને અમારી આ મેગી તમે જોઈ લો કે કેવી રીતના અમે મેગી બનાવી છે, અને વાડીમાં જઈને અમે આગળ મેગી બનાવવાના છીએ. તો અમારી આ દેશી મેગીનો તમે આનંદ લેજો અને લાઈક કરજો મારા વિડીયાને. તો અત્યારે અમે જો મેગી લઈએ છીએ યોગેશભાઈ પાસેથી, અને એ મેગી ભરે છે. તો હાલો અમારા વિડીયાને આખરી તક તમે જોતા રહેજો. તો હવે અમે મેગી લઈ લીધી છે અને હવે અમે જઈએ છીએ બાકીનો માલ સામાન લેવા. તો અમે મેગીનો બધો માલ સામાન લઈ લીધો છે અને બાકીનો જે વાસણ ને એવું બધું છે તે અમારા અવસરભાઈની ઘરેથી લઈ લીધું છે. અને હવે અમે જઈએ છીએ અમારી વાડીએ, જ્યાં અમે બનાવવાના છીએ મેગી. અને આ આ મેગીમાં અમે દેશી કોમેડી કરવાના છીએ. જો આવડા જો જાય છે અત્યારે ગામમાં લેવા બધી વસ્તુ. અને આમાં અત્યારે અમે બધા વીસ વીસ રૂપિયા આપ્યા છે, માત્ર વીસ વીસ રૂપિયામાં અમે મેગી ખાવાના છીએ. તો તમે હવે આગળ અમારા વિડીયોને જોતા રહો. હાલો તો હવે અમે ટ્રેક્ટરમાં બેન જઈએ છીએ મેગી બનાવવા. તો હવે અમે ટ્રેક્ટરમાં બેઠીને જઈએ છીએ આગળ, અને અમે જો તો જોતા રહેજો કે કેવી રીતના જઈએ છીએ વાડીએ. જો આ ટ્રેક્ટરમાં અમે બે ગયા છે, બધી વેજન ચડાવી છે, અને ટ્રેક્ટર એવો હેવી ડ્રાઈવર છે, કાંઈ ઘટે નહીં એમ. તો અમે જો આગળ વધીએ છીએ. આ બધા તો ગાંડાની જેમ ટીંગાય છે, આમાં કાંઈ ધડા વગેરે છે બધા. તો હવે અમે પૂગીએ છીએ અમારી વાડીએ, અને હવે અમે ઉતરીને જઈએ છીએ અમે મેગી બનાવવા હાટું. તો હવે અમે જો બધો માલ સામાન અમારા મિત્ર પાસેથી લઈએ છીએ, અને આ છે અમારો ડ્રાઈવર જે મિની ટ્રેક્ટર હાંકતો હતો, અને એ બહુ ખતરનાક ટ્રેક્ટર હાંકે છે, તો એનું ધ્યાન રાખજો, આનાથી સેટા જ રહેજો તારડા ગામવાળા પેશન્ટ. જો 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 પણ આમ તો અત્યારે અમે જો વાડીમાં આવી ગયા છીએ મેગી બનાવવા અને અમે અહીંયા બનાવવાની છે દેસી મેગી.
એ શું કહેવાય, એકાદો માર ખા.
તો અમારા વિડીયોને તમે લાઈક કરજો અને કોમેન્ટ કરજો કે અમારી મેગી કેવી બની તમે, અને છેલ્લે સુધી જોજો.
છોકરા છોકરા હોય ને
હવે જો અમે બધી વસ્તુ લાવી લીધી છે અને અમારી ચેનલ કે વન વી તમે એને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા જો ચૂલો ખોદે છે આવડા આ અવસરભાઈ, અને આ બધા જો નાના નાના છોકરાઓ બર્તન ભેગા કર્યા છે.
લાંબા રાખજે ભલે તો હકોરતા.
તો અત્યારે તમે જોવો કે અમે જો બર્તન નાખી દીધા છે અને વાડીમાં બેઠીને અમે હરગેવું છે બધું, અને લાકડા બાળે છે અને તૈયારી કરીએ છીએ મેગી નાખવાની. અને અત્યારે અમે તપેલું બપેલું લૂસીને બધી વસ્તુ નાખીશું. જો મેગી બનાવવાની તૈયારી છે, ફૂલ આમ દેશી મેગી.
બસ એ બસ બસ.
આ તો હલવા માંડ્યું.
હવે આ બધી વસ્તુમાં પાણી નાખી દીધું છે.
પાણી યાર જો તો કચરો છે યાર એમાં સર
ગરમ થાય છે.
હાલે એવું જ ખાધું જાત લગી.
મેગીમાં લખ્યું છે કે બે મિનિટમાં મેગી થઈ થઈ જાય,
જોઈએ છે.
અને આ જોઈ લઈએ, ખાલી પાણી ગરમ થતા દસ મિનિટ વહી જાય.
પછી મેગી બનતા બે મિનિટ થાય, પાણી ગરમ કરતા વાર લાગે.
ઓલવી નાખ્યા એને લાકડા ઓલવી નાખ્યા.
આ કચરો કેટલો છે
ઉદા પાણી રોતો.
હવે હેઠો બીજા ધૂળ ઉડાડતો, હેઠો બીજા.
પકા યાર, આમાં ઉડી ઉડીને આવે છે.
હાથ રાખ, હાથ રાખ, કાંઈ
એ એમ
ઈ તાર ક્યાં ગણવા તું લે ને.
તું ને પાસે એ મેગી હગે મેગી હગે
એ ઉઠશે ને ઉઠશે ઉઠશે, જલ્દી હાટીકડું લાવો.
પેલા બધું કચરું નાખ્યું પકાય.
આ મેગી હલકે મેગી હલકે તો પથારી ફેરવી હોય.
એટલે આવડે જો એ બે ખાવા આવ્યો કે જધવા આવ્યો કે ખબર નથી પડતી.
એ પક્કો ભાઈ ગાંડા છે.
એ મોદી કોણ તો ઘડી કેમે નહીં યાર,
જલ્દી બને ને આવડા બધા યાર.
જલ્દી ખાઈને જાવું છે તને. આ ક્યાં નાખું?
હા જો ભૂકો ને ભૂકો રહ્યો.
એ સેલે સેલે ઉઈ.
ઘડી ખમાય સીધલી
ઓય, નાખવાનો કામ કરો અત્યારે. પાણી તો ગરમ થવા જો એલા.
એ જ હું કહું ઘડીક તો ખમો.
એટલે એ એવું ન હોય, ગરમ બધું હારે થઈ જાય.
હલતી ને સૌદ મેગી નહીં આવે આમાં,
પછી તપેલી
ઓગળે પછી મેળ આવે.
સૌદ મેગી નહીં આવે આમાં.
પાંચ પાંચ
અને એ બધાને મસાલા પડી હાથમાં રાખી બધી આગળ નાખી.
આ મસાલો છે તે ટોપીમાં આવશે. આ બધાને એક એક નાખવાનો છે.
આમ જો હવે મેગીમાં ઉભા આવ્યો છે
ખાઈ દો.
એ
અને આ છોકરા લુખીના
એક લાયક ખાવા હાટું નથી. વધે છે આ તો પાણી નથી
હું સાઈડ વેચ
અને મેગી બને છે ને છોકરા બહુ અત્યારે કવરાવે છે. કોના ખબર ગામના આવી ગયા છે અહીંયા.
હાલ નાખ દે હાલ.
આમ જો મેગી બનવા આવી છે અત્યારે, અને અત્યારે અમે મસાલો નાખવાનો છે આગળ. તો આવા સેવાભાવી સંસ્થા હોવી જોઈએ, તો લાકડા હારી હારી આપે છે.
એ બસ બસ હવે નહીં લાવતો.
પેલા ગાયો દેતો હતો એ નાખે સીધા નાખો.
હવે હવે તમે જોઈ લો કે મેગી કેવી મસ્ત બની છે.
એ ફોન પડી જાય. એ એ
અલે એ મસાલા નાખો હમણાં. હાલો હલાઈ દે હાલો.
હવે તો હવે તો મસાલા નાખીએ છીએ અમે.
તમને કીધું મેં કોઈ એક એક નાખો.
એમાં નાખી દે.
બોલાય નહીં આમાં.
તારે નથી નાખો, વિડીયો નથી ઉતારતા કાંઈ.
એ ઉડી જાય લા.
હાલે હવે જો મસાલો નાખી દીધો છે આમાં મેગીમાં.
લે ભાઈ.
નાખ નાખ.
તું કાં હવે લે લે એટલે નાખ.
પણ નાખ નહીં તું હજી કેટલા મસાલો છે.
નાખ ભાઈ નાખ,
એ ઉડી જાય છે લા.
એટલા
મસાલો નાખવાનો શીકણા કરી માલ. અમને ખબર છે તને ઝાડા થાય છે.
વિડિયો ઉતારે વિડિયો.
હવે જેને જો મેગી ભાવતી હોય એ કોમેન્ટ કરજો, અને જે ન ભાવતી એ લાઈક કરજો,
બધાને ભાવે મેગી.
શક્કર પરાય કરજો.
તારા બાપા નથી ભાવતી.
હવે આ ભાઈ જો મેગી હલાવે છે, આને આને હલાવવાની ટ્રીક જો ખાલી તમે.
ઈ હલાઈ દઉં.
એ રૂમાલ લે ચાલે એકદમ. એ એક એક રૂમાલ
હવે મેગી પૂરી થઈ ગઈ છે અને અમે તમને બધાને દેખાડી કે કોણ કોણ છે.
હાલે
અમદાવાદ જરા બધા
અવસર કોઈ અવસર.
હાલો તો મેગી લઈ લીધી છે અને આ બધા તો આમાં ધૂળ નાખવા મળ્યા છે. ભાઈ મેગી દેખાડો. જો આ મેગી છે,
ના નાખ એકાદી છે.
પાણી મળવું.
જેમ તેમ મેગી બનાવી છે ને આ બધા તાળા ગામના ભેડા વાળા આવી ગયા છે અહીંયા મેગી વાઈસ.
બસ એના પ્રસાદી રૂપે થોડું થોડું સાખો આપી જો.
વધી ગઈ વધી. પેલા ભાઈ તમે ખાઈ લો રેડી વચ્ચે બધા રાવણ આમાં પણ તમે ખાઈ લે.
આ નાના નાના છોકરા પાંચ પાંચ રૂપિયા લઈને આવે ને એને આપીએ છીએ. આ ભાઈ એની રીતના છોકરાની માપમાં.
હાલો હાલે નમન શરૂ કરો.
આ તો ઓલું છે.
આવડે ભાઈ ખાય નકર આગળ
હું પાણી કાઢતો.
સમજી લાવ, સમજી લાવ.
પડી રાખશે. જોતી હોય એટલે પાછી માંગજો હો.
કેક ભાઈ ભાઈ કેક ભાઈ
આ જેની સમજી વાત નાખાલા પર દવા ઉએ.
નાખો થોડીક નહીં, પછી પાછો લેવા આવજે.
વચ્ચે ને તો પછી કેતા ઓલા વચ્ચે તો પછી
એ વૈશમાં આંગળીયું કરીમાં.
આંગળી ન નાખતા તારે.
એ એ નેક્સ્ટ લાટ બધી લાવ, એક લાવ.
અલે
આ છોકરા મેં અત્યારે ખાવા બેહાડી દીધા છે અને આ બધા તો નાના નાના છોકરા ખાવા બેહા છે જો.
દૂર નહીં ઉતારતા કોઈ.
સમજી એક મિનિટ એક મિનિટ સમજી કે
અને અમે મોટા વાયથી બેવાન છીએ.
આપણે છે કેટલા સો થી બે જણા ખાઈ લે. એ ભાઈ
માથે સાટો હાલો.
હવે તો અમે મેગી ખાવાનું સ્ટાર્ટ કરીએ છીએ.
ઘટી કેજો, અલા ઘટે કેજો, આ
હા તો ભાઈ મેગી
હાલે
જે કેજો એક રાખ્યો તો
This Maggi is here.
બે માથેથી મજા આવે.
અરે કે પેલા ઓલા
જો એક તપેલામાં પાંચ જણા ખાવું મેગી.
એ એ આખું નહીં હલાવતા, થોડુંક થોડુંક જ હલાવજો ઉપર ઉપર.
ઉપર ઉપર જ એલા ભાઈ મને પકાકો ભરી મૂક્યો એમ
Maggi Maggi.
ઘડીક તો ખમો.
ચલતી ચલતી જાવ એ મારો ગાડો.
જો હવે બધા મેગી ખાવાનું ચાલુ કરી દીધું છે. અવસરભાઈ કેવી મેગી લાગી?
ના.
તો હવે અમારી મેગી પૂરી થઈ ગઈ છે અને એમાં એક છોકરાને અમે રોવર આવ્યો છે. એક છોકરાને રોવર આવ્યો અમે. અને બધા તો મેગી ખાઈ ખાઈને ભાગે છે અત્યારે. આ બધા મેગી ખાઈ ખાઈને ભાગી ગયા છીએ. આ બીજો રિયાણો છે આમ જો, આ બીજો રિયાણો જો, આને મેગી ન મળી એવી ઈચ્છું જો. છેલ્લા છેલ્લે મેગી ઘટ્યું એવું છે બધા. આમ જો તને બધા જોવે, આમ જો રોમા
અલે આવશે.
જો આ આ રોવા બેઠો જો.
અરે રાવણે નાખી જો, રાવણે નાખી જો. જો જો આ જો, એ એ એ એ એ એ ખાવાનું ઝેરવે જો આવડે બધા. તો અમારા મિસ્ટર કે વન વીનો મેગી તમને ગમી હોય તો અમારી વિડીયોને હું કરો, લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
બાય.